તો જો આપણે રીંગણા હેકાઈ ગયા છે ઓળાના, સાફ સફાઈ.
વાળ ઊંધું. બચ્ચે.
તો હરર તો કેમ છો મિત્રો, મજા મજા. સ્વાગત છે નવા વિડીયો નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છે વાડીયા પાલટી કરવા માટે. જો આની બાલટી છે આપણે કરવાની છે ઓળાની.
સરી અહીંયા પડી જ છે, લઈ લે. ના, જો આવું જો મારે મગાવવાનું કરવાની.
ક્યાં છે સરિયા?
અહીંયા કેટલી સરીઓ
જો શરૂઆત થઈ ગઈ છે ડુંગળી મળવાનું, આપણે જિગ્નેશભાઈ શરૂ કરે છે.
ધોયા ને પેલી એમાં ખોવાઈ ગયા.
અને આ છે બધા રીંગણા.
જતો ખાલી ખોલી ખોલીને જો મને કટકા કરી નાખવાના.
લીંબુ સંભારો બનાવી કાઢો તો
સંભારો પછી બનાવે.
ખોટો ખોટો સરી અડું પણ લાગે ને કામ કરું છું.
તો નાનું ઓલું છે જબ પગલા પગલા જબલું કાઢી દે મને ગમે. તમારે ડીશો કાઢો તમે તારે.
હાલે આદુ છે આદુ છે બેટા.
બાદો ગમે નાખ દે, ઓલા લીંબુ ભેગો નાખ દે આદો યાર.
નાનું ચાલશે
ગતું ને સરી આપો પેલા. એટલે કઈ તો મોસ્ટ મોય ના કરો. હું યાર તો તે પણ હું સરી નહીં નહીં ખોટું. આગળ મેં ગયા જગ્યા ખાલી. હવાર હુતા હોય ને તો નાઈન ફાટીને હાથમાં
ચમક ચમક ચલ્લો.
બધું કર લે.
બધું
હાલો ભાઈ ભાઈ, ઓળો આવવા દો.
આવો જાઓ જાઓ.
ખોલી કાઢો પછી.
આમાં નાખ દે બીજો.
એ બધું મટીરિયલ એક વાર મેં ગયો, પછી રીંગણા આવવા દો.
હાલો
બધા માટે મટીરિયલ કાઢતો.
હાલે ભાઈ મરચા મોળ અહીંયા.
આનો બ્લોગ આવશે આખો.
મરચા મોળ.
ખાવા રાખજે એમને. કોને છૂટા. કોને?
એટલે આ મરચા ખાવા ન કરો ભાઈ.
મોળ બહુ લાગ્યું હોય તો કોક ને કોઈને નહીં લાગે.
તો મિત્રો આ છે મરચા મોળાઈ ગયા છે.
પેલું ડીટીયાનું બોલો.
આ ડુંગળી ડુંગળી મોળાઈ ગઈ છે. કોથમરી બાકી છે.
મરચાં ડીટિયા કાઢ્યા.
હા ડીટિયા કાઢ્યા ને હું બંધ થઈ ગયો કે તો આ ડુંગળી લહણ મોળાય છે.
એમ કર,
હા
ટમેટા રોહનભાઈ મોળા બતાવી રોહનભાઈ પેલા ટમેટા મોળા છે રોહનભાઈ.
ન્યાય એની બાજુમાં જ તે ભઠ્ઠો કરી નાખ્યો.
ના
આમાં ફોટો આ બધું માંડવો ને માંડવો ને બધું છે બાજુમાં રેવો.
હા એમ જો
તે ભલે અહીંયા તાપ ધીમો.
તો જો આપણે રીંગણા હેકાઈ ગયા છે ઓળાના, સાફ સફાઈ શરૂ થઈ ગઈ છે.
તમારો વિડીયો લેજો ભાઈ.
હા ભાઈ આપણા મુકાભાઈ ચેક આઉટ કરે છે. અહીં આપણે કાઢે છે સાયલું.
આમાં જીવ જંતુ અમારે કાઢવા પડે.
હા અમે શાકાહારી છીએ, માંસાહારી નથી.
આમાં જરીએ આવે એ ન ગમે, મેળ જ ન આવે.
મહેનત ન આવે. આ છે રીંગણા હેકાઈ ગયા છે આ ભઠ્ઠામાં. બાકી બધું કાર્યક્રમ થાય છે. લાઇટિંગ એવું કરે છે. તો
ઝીણી ઝીણી બાકાજી.
અહીંયા કટિંગ થઈ ગયું છે બધું.
ઉગા રહેતા કાઢ તો.
હવે બધા ઊભા થઈ ગયા એટલે
એક હાથે સાહેબ આ પકડી રાખજો.
આવો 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 આવો.
ડીટીયું કાઢ લે. બેયનું કામકાજ કરી મેક દે.
આ જુઓ ભાઈ
તું બીજું લે. હાલે ને.
ફૂલ મોવા જો ફૂલ બાકાજી કે. હલો ભાઈ ઉતાર રાખો, હાલો ઉતાર રાખો.
હે ભાઈ, આમાં હે ને બહુ ધ્યાન રાખીને સાફ કરવું પડે.
નિરાતા કામ કરવું પડે. કાંઈ વાંધો, હાલો નિરાતા કામ કરો ભાઈ.
આ નિરાત વાળું કામકાજ કહેવાય, કારણ કે આમાં જરીક આવી ગયું ને તમને ફાવે નહીં ખાવાનું.
કાંઈ વાંધો નહીં, હાલો નિરાતા કામ ભગાવવું પડે.
બધું ભગાવવું પડે.
ડુંગળી ખાઈને વહી જવાની.
અમારે પાસે છેલ્લે ડુંગળી ખાઈને ઘરે જવાનો વારો આવે.
થોડોક તાપ રાખ્યો હોત ને તો બધું આપડે પૂરું થઈ જાય.
આમાં તો બધું
તેલ મરચું.
રાણીનું તેલ.
તોડ તો ખરા વધારે.
બરોબર જ છે. પેક કરવું હોય તો વાંધો ન આવે ને.
પેક ને કરવાનું, નાખવાનું.
નાખી દેવાનું છે બધું, આપણે નાખો.
ના, પછી નાખવાનું, પછી નાખવાનું
ડોલી ચાય વાળાને ઘોડે મારવું છે એક્શન માં કરે.
બસ.
નાખી દો.
વટોણા, આ વટોણા.
મુગા કરે છે, ફાટશે.
હા, હું ફાટે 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 મુકા ચાલ ઉઠશે.
શું ન ફાટે? રોજે હમણાં આવે, ઊંચું આવે તો જ બકે.
ઉડવા દો તો ઉડશે ને.
હલાવવામાં હલાવવામાં હલાવવામાં
હલાઈમાં.
જો બહાર આવે દડા ઘોડે.
વાર લાગે.
આદુ મેલ આદુ દે મરચાં આદુ, લહણ ને આદુ ને બધું.
લીલું લસણ,
ભાઈ વહી ગયો વાંચતો હોય તો.
લીલી ડુંગળી.
ડુંગળી નહીં, હવે લસણ મરચા લાઈને આને.
અહીંયા અહીંયા જો, અહીંયા જો, લીલા મરસા.
હવે ઘડીક કઈ ન નાખ, ના કોક ને.
હા, આદુ આદુ આદુ.
આદુ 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 આદુ.
ઓ થઈ ગયો.
પાકા તું મને કેતો રહી ગયો આદુ આદુ.
હા, એટલે મેં આદુ આદુ ખરી કર્યું બરોબર.
ટેસ્ટી બનાવવાનું છે કે જેવો તેવો બનાવવાનું? તો ઘડીક બોલવા દો આને. નાખ દેજો બધું આદુ.
ઓ.
ડુંગળી આરા નાખી દે, સડી જાય એમ કઉ છું.
ખખડાવા દે મને એલા તું.
લીલી ડુંગળી,
જબલા હોતી ન નાખતો, જબલું સાફ કર હેઠે પેલા.
કઈ ગાડી? એક ગાડી ઓલી ગાડી લઈએ દાદા.
એ નાખો.
એટલે કાંઈ ન થાય.
નાખો મીઠું નાખો.
બા ઉભા રે.
બસ એ બસ,
પાકા બધું ન નાખ.
એટલે એમ એક જગ્યાએ ન હોય.
ઓછું રાખજે ખારો.
આ દૂધ તો લાવ, દૂધ છે
એમાં નાખી હતી એટલે એમાં બી નાખી. દૂધ જ છે.
લાલ દેશી ટમેટા,
ખેર હરખા ખેર
પીળી હળદર,
જરીક જ તે બસ આવો ન નાખો.
ધાણાનું જીરું, ધાણા જીરું,
વભરાવજો, નાખી નો.
ફરતે ફરતે. ઓકે, હાલો
એ નાખ દેવા બધું
નાખી ગયો.
બધું ને નાખો એ ભાઈ.
નાખી દે.
સાઈઝમાં નાખવા કામ આવશે મારો ભાઈ.
હા, એ સાઈઝમાં જોવે.
સાઈઝ નો પછી મસાલો છે, મુજામાં તમે બધા નાખો.
નહીં,
આ તપેલો એટલે બળે છે.
થોડુંક લાલ શેડિયું મરચું,
ધ્યાન રાખજે
વાળ ઊંધું.
બચ્ચે.
વાહ એ
બસ
હિંગ, ઓળો પોતે,
ધીમે ધીમે સાફ કર, હાથ મારજે ભાઈ બંધ.
હાથ મારે.
હાથમાં જો. અરે
તું કઈ નવો બનાવે જ નહીં ને.
કોથમરી.
નાખ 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 નાખ.
હલો, કમ્પ્લેટ ઓળો કમ્પ્લેટ.
બા પૂરું લઈ લ્યો. હાલો
બાબા બીબીઓ નાખવાની છે.
અડધી
ભરે નાના છોકરાને ખબર હોય પાપડ જ છે.
તો પાપડ, હાલો પાપડ હેકવાના બાકી હતા, પાપડ હેકાય છે.
ઊંધા સીધી ન કરતા, મરચું ને એવું બધું વધારે.
એ મેં લઈ રેવા.
પાપડ તળાઈ ગયા છે ને સલાડ બને છે ને લીંબુ કટકા કરી રહ્યા છે બધા ને પાપડ થઈ ગયા છે કમ્પ્લીટ.
કરો હાલો ત્યાં બીજી કાપી કાઢો.
બધા બે ગયા છે હવે.
મીઠું ને ધાણા જીરું નાખી દે અને લીંબુ નાખી દે.
તો કરો હવે.
લીલા કલરનો ગોળ, પોપટ ગોળ. રોટલા ને પાપડ ને બધું આપી દીધું છે. હાલો ઓળો હો ભાઈ, ગરમા ગરમ ઓળો. હાલો ભાઈ, પાર્સિંગ કરો આગળ.
નમક સોલ્ટ.
એ બારે મીઠું આપો ને, નમક ની કરે છે તારે હજી.
મેં તને ના પાડી દે ખાવાની.
ઘરે ખાવું પડે, આ બીજ હતી એટલે.
એ આચું બાપા તો મારો તો આટલું ચાલે તે હવે.
હા છે ઠીક છે.
હાલો ભાઈ.
ઘડી ખમો, બધું કરી નાખ્યું ભાઈ. એક જણા ઊભા થઈને ગોતા મળો ને.
લા ભાઈ, હવે તમે
હાલો મોલ.
હવે ભાઈ આ થોડુંક વધારે ખાઈ લો મોટા ભાઈ, હવે એમાં શું થઈ જવાનું? તમે દેશી માણસ હદી છે આપણે.
હાલો.
ભાઈબંધ ને એક ડીશ એન કરો, આપી દો એન કરો.
તો અત્યારે બધું હવે પાલટી કરી પાલટી કરી કાઢી છે બધે. હવે ઘરે બધું રવાના થઈ ગયા છે. જો બધા ફૂલ ચપટી હો ભાઈ, રોજ રોકો રોકો તો હાવ બ્લેક મંડો. વાગે ઘર બાજુ જો બધા ફૂલ ચપટી હો ભાઈ, ડાયનો ભાઈ ઉડે તો જા. ક્રિસ્કા ગણા છે ને ક્યાં.